આજો ઠેલાની વાત તો ઠેલે રહી, પણ ખરેખર તમે કોક દાડો મને મળવા આવતા ને તો કેટલાય ગીતો ગાતા, પણ આજ મારા લગ્ન હતી ને તો તમે એક એક ગીત નહીં ગાયું.
બધી વાત જવા દ્યો. દારૂડિયાનો બંધો કને કર્યો કોહાડો? હા હા, મફુજી પૈણવા ગયા હતા, તારી દસ દારૂડિયા ગાડી બેહી રહ્યા હતા.
મફુજીએ મફુજીએ
એ વખત બધું ચાલતું, એ વખત બધું ચાલતું, હવે ના ચાલે.
હવે હા, તું પૈણવા જો તો તારી નરવા દારૂડિયા જતા નીકળ ધમાલે કરી હતી પીન.
અરે વાઘુજી, સમય આખો અલગ હતો.
હા,
ઓહો હો, હવે હવે પીન આવે એટલે સમય બધો ફરી ગયો.
હા, સમય તમે ફેરવ.
હા, અમે મને તો લગીને વિવાહ જેવું લાગતું જ નહીં, કારણ કે કાલે તારે ઓય ને ખાવા નતા ઘરમાં ઘઉં અને પૈસા આયા એટલે એ હવે લાવશી વહુ.
અલ્યા વહુ ના કહેવાય,
એ શું કરવું મારે?
ડોશી ડોશી
ડોશી કહેવાય.
એ ડોશી જ કહેવાય તાણી. જો ફૂમતાઈ પૈણવું હોય સુખ શાંતિ, પેલી જમરીન લાવવી હોય ને
હે હે જમરી નહીં જામો.
જોમેલી
જોમેલી.
એ ગમે તે મેલી હોય બરોબર, પણ એમ લાવવી હોય ને તો મારો વિરોધ ના કરતા, જે વિરોધ કરે ને એને વિરોધ કરવા ના દેતા, નકર પછી લગન ને બગન બધું પડ્યું રહે હોય તો.
યા
વન હાચવજો ટૂંકમાં. અરે વાઘુજી,
હા
ઈ કઈ નહીં બેવાનું તમારે.
તમે હખાયો ભાઈ, ઓય આવતારો, સાઈડમાં આવતારો, બાજુમાં આવતારો લ્યો.
હા, હખાયો હું હખાયો રે, પણ જો હું બૂટ નહીં પહેરાવું, મોઢું નહીં લુંખું, ચેડ્યો નહીં.
ના
તમારે કોઈ વેટ કરવાની નહીં, બધી વેટ બાસ્કુજી કરશી.
હા તો બરોબર, આપણે ખાલી ઉપાડી ખાવા
કાકા
હું હખાયો નહીં રહેવાનો કીધું જ ખરા.
બેસ્યો.
એ ખેગારજી, તમે આઈ જાજો હખાયામાં.
એટલે ગાડી તો આય
મો ઓ આઈ જાઓ ભાઈ, આઈ જાઓ. હાચી એ ગાડી આઈ ગઈ, મુરતજાની ગાડી આઈ ગઈ. એ એ અલ્યા એ ના શર્મા, હમણાં બારે બારે.
હેડવું નહીં
અરે
અરે બધાને આપવા દો હજી.
તાણી પછી આ જો બધા
મુરત કોણ છે?
એટલે પહેલી સીટમાં મારે બેહવાનું છે.
એ ફૂમતા કાકા, એ
તું આગળ લખેલું છે તાણી અમારે તો
પહેલી સીટમાં મારે બેહવાનું છે. મુરત તો હું છું, પૈણમાં હું હેડો છું.
ફૂમતા કાકા એ મોબાઈલ પડી.
એમ નહીં.
અરે ફૂમતા,
પોસઠ હજાર નો મોબાઈલ છે હો. ઓવે
અલ્યા હિત્તેર નો નતો લ્યા, હિત્તેર નો.
હા, સિત્તેર હજાર નો નહીં, પોસઠ હજાર નો.
હવે શું છે આ બધું?
હે
શું છે?
એ ભૂપતજી,
હેડવું નહીં.
અરે ફૂમતા કાકા, તમે શાંતિ રાખો.
ફૂમતા કાકા પેલા કઈ બેસજો, હું વાત કરું, બેસજો.
તમે બેહો, તમારે
વાઘુજી આઈ જાઓ.
હા,
હેડો ભલા આદમી, તમે સમજણા છો ને યાર.
એટલે ગોડ બેહી જ હોય છે તમારે જેવા ના બેહી.
હું ઉતારું છું, હું ઉતારું છું, સમજી દો.
ઓવે, નકર વરઘોડાનું મગજ જો મારે તો હો ઉતરી જાજે, નકર મજા નહીં આવે.
હા, આવો હમણાં આવતા રડો.
ઓવે, તારા મનને એ ધક્કો માર્યો.
જો હખા થઈ જાઓ, હેડો.
આઈ જા.
ધક્કુ નહીં માર્યું, ધક્કુ
આ રીતે
અરે માપે હો માપે. ઓવે,
ભૂલ થઈ ગઈ ભાઈ, માફી માંગુ છું.
એટલે એનું મોઢું કોઈ ના બોલાવશો ભલા થઈ.
ભાઈ આવજે.
એ હરીભાઈ, તમે આ બાજુ આવો.
હા,
એ તમે દારૂ પીધેલો પેલી મગજ જાજો.
ગળાની સોગન એક નંબરનો ભિખારી છે આર્યો.
એટલે બંધ ફોકી તમે
વાયકણ લગન કરવાના ભાડું લીધું હેટ my કાંગલી.
તે તમારે ઘેર રાખો તો.
એમ.
ખરી વાત છે.
અરે
તારા ઉપર તો ખરેખર એક ગીત ખૂજ્યું મન ગૌ લે ફૂમતઈ.
Go go ગો.
કહું, તુમારા હે ક્યા યાર તુમ હો ભિખારી, ઉધાર લે લે કર સારી ઉમ્ર હે ગુજારી, મિલે ના તુમે અબ કભી ભી ઉધારી.
વાહ ભાઈ વાહ.
તમે ભિખારી જતા જમીન વેચીને પૈસા વાળા થયા છો.
તુમ રહોગે
પૈસા મંડપ ના ના લે તો હવે ના કરતો ગદ્દારી.
જબર ગાયો.
ભિખારી છે તાણી.
પૈસા વગર પેલા પૈસા આલી દેજો પેલા.
એ એ લ્યા મફુજી કેટલે રહ્યા છે?
આલુ શું લે
બાપુજી કે હેડો કાપવું હોય તો નકે પડ્યા રહો ઘેર.
હાલો મફુજી, હેડો હેડો, ગાડી વાયકણ આવી ગઈ છે. મુરત તો તૈયાર થઈ ગયો છે, બધા માણસો તૈયાર થઈને આવી ગયા છે. ફટા ફટાફટ આવો હો, હેડવું છે હવે.
ખટક રાખો
ઓવે હા
મોરભાઈ, તમે છો ને?
ઓવે ઓવે
હા
એ હરીજી,
ઓવે
હા
સાધન કેટલા કર્યા છે?
હા, ગાડી એકલી.
તો પછી પુરકે ઠેમો લાવશો?
એ તો હવે પુરગેટ હાલીને એના ઉપર આધાર. જો વધારે પુરગેટ હશે તો આયસર કરી દે, હા, અને ઓછી હશે તો ડાલુ કરી નાખશે આપણે.
એ અરે પુરકેટ તો તારો બાય નહીં આલે, પણ મોરવાઈ જો તમને કહું કે ઉતારો સારી જગ્યાએ કરાવજો ભાઈ.
તાણ
બાવળિયા નેસે ઉતારો હોય છે ને એટલે તાપે મરી જશે.
ના, એ ઓબા છે ને ઓબાને તો ઉતારો આલવાનો છે.
હા એમ
તોય પડ્યા છે.
એ હરીભાઈ, ઓય આવો, શણગાર ચેક કરી લેજો.
હા, આઈશલ છે લે, આઈશલ.
એ હરીભાઈ, આ મા માટલું ચોકડ મેલશે પછી.
હા, મારા માથે
બેકી હશે ને.
પણ હારી ચોક બીજે રાખવું તું કે
સા માં માટલું ઉપર બોધી દેવું, ચિંતા ના કરો તમે.
ભાઈ ઓભળી રહ્યા.
એટલે થઈ ગયા બધા તૈયાર?
તો બરાબર છે.
અમે તો કઈ ના તૈયાર છે, તમે કેટલે રહ્યા હતા?
એટલે ભાઈ કોમ હતું થોડુંક.
તમને નહીં ખબર પડતી મફુજી કે જોન લઈને હેડવાનું છે અત્યારે? આ મુરત હવારાનો તૈયાર થઈ ગયો છે, આ ડાકુ પર નહીં થઈને ફરતા.
એ બધી વાત સાચી.
નરવો છે, તૈયાર થઈને ફરે છે, નરવો છે મુરત્યો, નરવો છે.
ઓહો,
મેં નતું કીધું બધા તૈયાર થઈ ગયા છે?
મારું શું કોમ હતું? હોય કણ હતા હોય કણ જો નહીં.
શું છે
એમ કરો, તમે ચાર પાંચ જણા જઈ આવો, હું આવતો નહીં.
એ
મારામાં? આ તો ફૂમતે મન થોડું દોઢું બોલે છે ને ગળાની શોગન હું એકલો પરણાઈ આવું.
હા
ઓવે કોઈની જરૂર ના પડે, એકલો પરણાઈ આવું.
તો તો હું ના જેવું. એટલે ભાઈ ડ્રાઈવર ગાડીમાં બેસી દેજે બે જણ.
ના પણ આપણે હરખાઈ નહીં, આપણે કોઈ ગણે નહીં, શું કરવા મોટા થવું પડે હમણાં?
અલ્યા ની પણ લે ની બોલું તને હેડ હવે ભાઈ,
તાણી આટલા દાડા ગણવાડ્યા નહીં, પરણાવશે હરી.
ની બોલું ની બોલું ભાઈ.
એટલે ચાર જણાની ઝોનમાં એમાં એક દારૂડિયો આ ના હારું લાગે.
તમે પરણવા ગયા તા ચારસો સાત હતું ગળાની સોગન, દસ તો દારૂડિયા હતા ને એક તો કેબિન ઉપરથી તમારા માથે પડ્યો હતો.
પહેલો નંબર કનો હતો? કોણ હતું?
હા તાણી
હે,
તો આલ્યો
બધાને ખબર છે.
છેલ્લા પડખે કોણ પડી રહ્યું તું?
હા
હા, અને એ
અરે
અમે
વખત રિયલ ઝોન હતી, આરી રિયલ ઝોન ચાણી છે.
આપણે જો ઓબાની હશે
બહી માણસોમાં હવે બે દારૂડિયા ના દેખાય, હવે ચાર જણામાં એક દારૂડિયો ના દેખાય.
એમ નહીં, ઉભા રહો એક મિનિટ.
એમ નહીં મફુજી, બંધ થાક લે, શાંતિ રાખ કે વાત કરવા દે કે
રિયલ રિયલ જોન નહીં હરી.
રિયલ ઝોન ના જ કહેવરાય નહીં.
કેમ?
તાણ કોઈ હરખ છે? કોઈ ઉમંગ છે?
અરે હરખ તો છે જ કે અમન કેટલો હરખ છે.
અહીંયા કા
અમે તો હવે હરુપારો હરુપારો હરખ રાખે છે.
ઓબા નેસે ઉતારો છે ને એટલે સુખ શાંતિ આપણે ખાઈ.
મો તો કહું છું ઈકણ આકડિયા નેસે ઉતારો આલે ને તો હારું, આપણા કિસ્મત.
હવે કેટલી વાર છે હેડવાની હોયથી?
હેડો કી બેહી જો કી.
કઈક જગ્યાએ ઝોનમાં જ્યાં છે, હડકા બાવળના નેસે બેહી રહ્યા છે.
કીધું ઈ તો મેં મોરવાઈની વાત કરી.
હા,
અલ્યા એ પગે લગાડજો હોમા પગે હેડજો.
પછી શું કરવા લાગુ છું?
એટલે હોય પજે લાગવા ના હોય હરીભાઈ, ચોકમાં જવું પડશે.
મારી વાત સાંભળો, પેલા એના ઘેર પજે લાગવા લઈ જો મોગી નહીં એ, નકે જો મોગી વિફરીને તો ગાડીના ટાયરે ફોડી
અલ્યા
વાઘુજી શેટારો મેક આવે છે.
નાખશે.
સાચું.
સાચી વાત,
મફુજી, ભલે હોય એને દારૂ પીધો પણ વાત વ્યવહાર નહીં કરી છે હો, નકી મોગીન વસકો પડશે.
વાત સાચી છે.
ઓવે ગાડીના ટાયરે ફોડી નાખશે.
હા શું?
અને મારા હાલી જ હોય છે ભાઈ.
ઓવે
ભાઈ
એવો વસકો પડતો હોય તો વાયકણ મોઢું ફેરવી નાખે કે ના ફેરવી નાખે?
અરે આટલું તો ફરી ગયેલું છે.
આળવું કઈ નાખે કે ના કઈ નાખે?
ઈ તો રજા લીધી છે જોમરી લાવવાની તો.
જોમરે નહીં યાર, જોમો
જોમેલી
આઈ રહ્યું
જોમો કહેવાની.
દોઢ આલ્યો તો, દોઢ આલ્યો તો.
એ હરીભાઈ, તમે શાંતિ રાખજો. હવે તમે એક શબ્દ બોલતા નહીં કીધું ના કે હું તમારો હખાયો નહીં રહું હો.
કોણ છે હખાયો?
વાઘુજી આવી જાઓ હેડો.
મૂંગ ખેગાર,
હે,
હા, એ ખ્યા
મૂંગ ખેગાર.
તો પછી હાવેણી લઈ લેજો હંગાઈ, હાવેણી હંગાત લઈ લેજો.
દારૂ દારૂ
ચમ
મશોરો ઉડાડવા. ઓના દારૂ વાળું મોઢું છે એટલે મશોરો બેસીને પેલા ને એઠું મોઢું થાય, પગ ગલ્યું ખાઈ જાય એટલે
અરે હાડી સાતસો નું તો અંતર નાખેલું છે તાણી.
આ વાનાથી બીજું અંતર ચીયું ગંજ ઉડી રહ્યું છે.
કોઈ નહીં, અમારે કોઈ શોખ નહીં હખાયો રહેવાનો.
અરે મુરત જાય છે, મુરત જાય છે બાપુજી, મુરત જાય છે.
અલ્યા જતું રહ્યું ચાણી, હવે વળતું ના આવે.
મુહૂર્ત જાય છે, મુહૂર્ત જાય છે.
ને હમણે પછી કાર્ડ બે છે એટલે કહું.
અરે વાઘુજી,
કાળ તો કેટલાય દાડાથી બેઠો છે, તમને નહીં દેખાતો.
મફુજી મન થાજો હવે. હેડો
હેડો.
એ હરીભાઈ, જોન હેડતે હેડતે શણગાર વખૂટી જાહે.
હા અલ્યા ભાઈ શેલ મારજે તું, શેલ મારજે. અલ્યા તારી
હેડો. હે હે
કાકા હારી ઘેર લઈ રહ્યો. હા, ઓવે હવે લઈ રહ્યા આપણે બધું.
ભૂપતજી ઓળા કરજો.
હા, બધું આપણે જ લેવાનું છે.
ઓવર
એ તૂટી ગયું ના રે.
અમો રહેજે હો, અમો રહેજે ને કે થાપાયો.
યાર ફાટી પડી ગયું છૂટું.
ઓય
તારું હું લીધું કાકા? વાને મને રાતે વરઘોડા માર્યો તો કાકા. એ મને ખબર છે.
ઘોડાની તો વાત કરતો જ નહીં તારા મને, નકે ધોધ પડી જાય હમણાં.
એ તો હું કોઈ નતો બોલ્યો, રાતે તો કોઈ નતો બોલ્યો.
રાતે એ અલા અભિક,
ખરેખર મારું બેટું
અલ્યા મૂર્ખા હમોરા કી.
લે ગાડી એની પોકે.
એ ભૂપતજી, ઓને ઘેર રાખજો, ઓને જોનમાં નહીં લેવો હંગાથી.
આ તો નહીં આપું માર, નહીં આપું.
જા જા ઓય જા.
અરે તમે પજે લગાવવા હેડજો, હું એને બોલાવું.
મારા ભોણા વગર મોની આવું.
અરે પજે લાગવા બોકી યાર.
હે હેડ.
અલ્યા એ
મફુજી, તમે આ બધાને પજે લાગવા લઈને હેડજો, હું એને લઈને આવું. હેડો.
તમે મનાવો મનાવો.
હા અરે
એ હેડ તું જાવ પડે પજે લાગવા.
અલા હેડ તો હેડો કે આટલે ને આટલે જવાનું છે. એ ડ્રાઈવર, તું ગાડી વાળી ના સમી આવે હે.
એ હારું.
હેડો.